આવા બીજા વિડીયોને જોવા અમારી ને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો કેમ છો મિત્રો મજામાં આજે આપણે સાંભળીશું અમદાવાદના આશીષ રબારીએ મનસુખભાઈને ફોન કરીને આપી ધમકી પછી મનસુખભાઈએ એવો જવાબ આપ્યો કે સામે વાડાની બોલતી બંધ થઈ ગઈ વિડીયો પૂરો જોવો અને જાણો શું હતી મેટર અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરોડ મોર્નિંગ કાળા ભુવા નું કઈ તમે video મુક્યું સોનું પેલું વાલજી ભાઈ વાળું તમે કોણ બોલો આશિષ રબારી બોલું આશિષ રબારી ક્યાં ગામ અમદાવાદ થી બોલું હમ હા બોલો તમે ભુવાજી ના મનસુખભાઈ ગમે તે કો એ માતાજી વિશે તમે મજાક મસ્તી કરો એ ના ચાલે ને મારા ભાઈ

તમે મને રૂબરૂ કઈ જગ્યાએ મળશું ભાઈ મને રૂબરૂ કઈ જગ્યાએ મળો મને તમે કોઈ જગ્યાએ પોલીસ સ્ટેશન પર જઈને રૂબરૂ ભેગા થઈ જાવ ભાઈ શું ભાઈ ઓલે કેસે મારજીયા કોઈ રૂબરૂ ભેગા થઈ જવાનું કા કોર્ટમાં ભેગા થઈ જવું ઓમાં આવું છે રામો તાવી જવાનું પોલીસ સ્ટેશનમાં અવિદાર આપ્યું જર પણ તું માતરજીના આયા ફર કે વાત કરતો જો હે એ એસે સે માતરજીની તીરી કે વાત કરી દીધી હાથ સે સાપે

હા બાકી કલબલ નું ને ઓલા નું ને કોક ને માથે કોક છોકરી તમે ધ્યાન રાખો બનો કોને આ રૂપિયા લીધા ઠેકો ફોન કર્યો તે હારા ફોન કર્યો તે કઈ સુરવીર ફોન નથી કર્યો મળતે ફોન કર્યો તો હારા ફોન નથી કર્યો હારો માણસ હોય તો હારો કરાવે તમે દલાલ કરતા હોય એને હું ખબર હોય હું કરતો તું આખા ભુવા ઠેકો લઇ ફોન કર્યો ને પાછો માથે જતા કલબલ ની વાતો કરે છે કલબલ ભાઈ મને માતાજી નો ઠેકો તું છે ઢકડે માતાજીને એવું બોલવાનું હેલબલ એ કલબલ કોણ હોય આધાર કાર્ડ હું કોઈ ને ઓળખ કલબેલ ના હિસાબ લીધા તા મેં કીધું

રબારી બોલું ક્યાંથી એ ગમે ત્યાંથી બોલતો હોય પણ ક્યાં હતા રામત જાવ રામત કઈ જગ્યા આવું રામત રોડ ઉપર જ આ તો રોડ ઉપર જ ઉભો કઈ જગ્યાએ આવું હવે અત્યારે ક્યાં કોઈ ક્યાં છો રામોદમાં જ છું એમ કહું આપણે કઈ જગ્યાએ હવે એવું તો શું ખબર પડે હું અહીંયા અજાણ્યો હું રામોદ આ મંદિર છે શેનું મંદિર હવે અંદર જવું તો ખબર પડે શેનું મંદિર ફોન. અહીંયા તો કોઈ છે નહીં

બસ સ્ટેન્ડે પોચ્યો હું છું બસ સ્ટેન્ડે પોચ્યો આ હે મારી ગાડી બ્લેક કલર ની કઈ બાજુ બસ સ્ટેન્ડે હે કઈ બાજુ બસ સ્ટેન્ડે એની સામે કઈ દુકાન છે

તારા માં એટલી તાકાત હોય ને એટલી તારામાં તાકાત હોય તો એ પાછો ફોન જાય કરતો ડાયો થઈ જાય તારા જોડી લડવું મા બાપ ના એ સારું

હેલો હેલ્પ તારે કલબેલ લાટુ થઈ નીકળ્યો છે કે ઓળખતો નથી કોઈ કલબેલ ને મારી વાત સાંભળો મનસુખ ભાઈ હા ગામડા ફૂંડા બોલતો હતો ને હવે મારી વાત સાંભળો તું ધારુડિયો જ છો ભાઈ એક નંબર

અરે રાજકોટ માં તો તારું કોન્ટ્રાક્ટ છે એમ કહું અલ્યા હવે ભાવ શું ડાયો થઇ જા બરોબર આમાં ફોન કરીને કોટા લિંગલ નો કરાય તારું કામ કર માર ભાઈ હો હવે આમાં ફોન નો કર તો બીજી વાર નક શું કર લે તો કે શું કરી હું કરી હું લે ને તારી જેવો લોકલ નું હોય હું ને ભંગાર ના માલ વાળા નું હું હોય ને ડब्बा ફેરે યા તું ભંગારીયો કેવા ને તારી હું હું કરી હું કરે અમે તને મેં તને થોડો ફોન કર્યો છે હું શું કરી અમારે કઈ કરવાનું જ નથી અમે તને હું ફોન કરી

આવા બીજા ને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ને લાઇક કરો